ગોગડી, એ ગોગડી, હવે હું વાર છે? તું કહેતી હતી ને ડોશમાં કહેતા ડોશમાં હગા કોક જોવા આવવાના છે છોકરો, એમ હજી ક્યારે આવશે ઈ? ડોશમાં હજી મર્યા નહીં, ક્યારે આવે હું ખબર? એને નેટ પૂરું થાહે પછી દી આવશે એવું લાગે છે મને. હજી આવ્યા નહીં, ગમે ત્યારે છોકરો લઈને આવે. ગોગડી બેન, ડોશમાં ક્યાંક ફરવા વયા ગયા હશે એવું મને લાગે છે. તને શું લાગે છે? ઈ તો કાંઈ નક્કી ન કહેવાય, એને બોયફ્રેન્ડે કીધું હોય તો ઈ તો ઉપડે એવા છે હો ઝીંકુડી.
હે, તને કહું ગોગડી, તે ડોશીમાં ક્યાંથી છોકરો લાવતા હશે હે ગોગડી?
એ ડોશી માને છે ને એની બેન છે, એની છોકરી છે, હે એના ભાણિયાનો ભાણિયો છે, એના કોકને લાવવાના છે એમ કહેતા જ મને ડોશમાં.
ઓય બાપા, આ ડોશીને તો આ ઝાઝુ હકમણ હું. અરે રામ રામ, ઈ છોકરા હું લેવાને છે હે ગોગડી?
ઈ જેવો હોય એવો છોકરાને મને તો એમ થાય ઠંગુ બેનને ઘર ખાઈ દેવાય. હું તમારું કેવું? અને આ સોંગા ભાઈ લાવ્યા તો ઈ તો કેવો હતો, એની કરતા હારો નહીં લાવે. અને આમ જોતી આવીને કેવા બેહી ગયા, આને ઉપ સટકી ગયું લાગે છે મગજ, મને એવું લાગે છે. શીબરી માસી, મારી બેટીઓ મારી કેવી વાતો કરે છે, જોતો ખરા ઘડીક કેવું જ નહીં, સાની મનીનું આ ઊભું રહેવું. હું મારી વાતો કરે ને એમ સાંભળવું છે. નહીં હો, હું જેવા તેવા છોકરા જોડે મેરેજ જ નથી કરવાની. તમને બધાને પહેલેથી મેં કહી જ દીધેલું છે, તમે જેવા તેવા છોકરા ના ગોતતા, ઓકે? અને એને બોલાવતા પણ નહીં. મને એવા જરાય નહીં ગમે, મને તો સારો હોય ને એવો જ ગમશે, નમણો નાગરવેલ જેવો, બાકી મને તો નહીં ગમે હો.
ઓહો હો, નમણો નાગરવેલ જેવો ન હોય, નાગરવેલ જેવી હોય ઈ છોડીને એમ કહેવાય. કાંઈ બુદ્ધિ જ નથી બળી, ક્યાંય ભણવા મોકલી હતી એની માએ પણ જરાય આંટો નથી આવ્યો. એન કરતા ઘરે ને ઘરે રહી હોત તો જો ઓલી કાળી પાટ છે તોય બચારી કાળી કલુટી છે તોય ઘર બાંધીને બેહી ગઈ.
હા ઓ શીબરી માસી, હાસુ કહું તો એને તો ધન્યવાદ દેવો પડે, કેવા નકર એને કંદડતા ને બધુંય હતું તોય કેવા ઈ ઘર બાંધીને બેહી ગયા. આપણે એને વખાણ કરવા પડે. અને ઠંગુબેનને જ બસ કોઈ છોકરો જ ધ્યાનમાં નહીં થાવતો, હું એમ કહું છું. અને આ ડોશીમાં ગમે ત્યાં મરી ગયા છે, મેટ પૂરું નહીં થાય ને ત્યાં સુધી આઈ નહીં મરે. તમારે જોવું હોય ને તો જોજો શીબરી માસી. સાની મની રે સાની મની, તું ડોશમાં આવીને સાંભળી જાય ને મેટની દીકરી તો તારું મેટ હલાઈ દે. એની કરતા મૂંગી મર, મૂંગી મારશે તારા ડોહા ડોશીમાં. એટલે શાંતિ રાખ, આ બધાને દુટલો માર લઈ તને નથી શાંતિ રખાય ગોગડી બેન. ઓ બિચારી ઝીંકુડીને મારું દાજુ ઓ સોડી કેવી ડાય છે. અને ગોગડી તો મારી બેટી હમણાંથી મને બહુ ઉલાળે છે. ગોગડી, એ ગોગડી, હું ક્યારુની ઉપાડો લીધો છે તે હે? બિચારી વળી આ તો કાંઈ બોલતી નથી એટલે. ડોશમાં તમે ક્યાં મર્યા તા હે? તમને ખબર ન પડે છોકરા વાળાના આમંત્રણ દઈ દઈને અમને અહીં તૈયાર કરીને બધાયને બેહાડી જ દીધા. હવે ક્યારે તમારે આવવાનું છે ઈ તો કયો તમે. કાંઈ તમે શોખવટ ન કરી કાંઈ નહીં ને અમને કેમ ખબર પડે ક્યારે આવવાના ને ક્યારે નહીં એમ? હવે કયો ક્યારે આવે છોકરા વાળા? એ છોકરા વાળા છે ને એને છે ને કેવું થયું છે ખબર છે તને? હે ન્યા છે ને એન કોઈ પાડોશી રહેતા હશે આ ઝોંગા જેવા બેવડા જેવા, તે એના પાડોશી આમી હગા જ થાય છે.
એને કાકાના દીકરા ને દીકરાની દીકરીનો એનો દીકરો ને એનો ભાણિયો પાછો થયો છે ને, એટલે એને આજનું બંધ રાખ્યું છે ને કાલ આવવાના છે. હો બટા, ઈ જ કહેવા આવી છું. અને તું છે ને મને બહુ ઉલાળતી ને બધાને સામું વગવતી ને, હા કહી દઉં છું તને. ઓય બાપા, એટલું બધું આઘું અને ઈ મરી ગયું ન્યાય તે ને એને એટલું બધું રાખવાનું હોય. આ છોકરાવાળા નંગના પેટના હશે હો ઝીંકુડી. હા તે વાંધો નહીં, ડોશમાં કાલ તો આવશે ને. ઈ ગોગડી, તું હજી નાની છો, તને નો ખબર પડે બટા. બધી હું વ્યવહાર હોય ને ઈ એને બિચારાને બધાય રાખતા હોય તો રાખવું પડે. અને છોકરામાં કાંઈ નો ઘટે, એક નંબર છોકરો છે. તું તાર જોજે, હું કાલ લઈને આવું ને ત્યારે. તે ગમે ત્યાંથી ડોશમાં લાવો એટલે આને કાઢવાના છે, બીજી કાંઈ વાત નહીં.
ગોગડી હું કહે છે ડોશીમાં?
એકા ઝોંગાને કઈ કામ ધંધીનો જ નથી. જો તો અહીંયા બાજુમાં બેસવા આવતો રહ્યો, મમ્મી ગયા એટલે તરત અહીંયા બાજુમાં બેસવા આવતો રહ્યો. આની તો એક પાટું માર્યું હોય ને તો ભાગી જાય કે નહીં. બેહવા દે ને, તારું હું જાય છે, બેહવા દે બચારાને, ભલે બેઠો ઈ જોયા કરે. જો ને એના ટીટોડીના ટાંગા જેવા પગને. ડોશમાં એમ કહે છે કે છે ને છોકરા વાળાની કાલ જોવા આવશે, એને કોક પાસું થયું છે, કાકાનો દીકરો ને દીકરો ને એનો દીકરો ને એનો દીકરો ને એનો દીકરો ને એનો ભાણિયો, એમ કાંઈક કીધું. શીબરી માસી મન કોઈ કઈ બહુ કઈ યાદ નહીં થયું.
અરે મારા રામ, આ ડોશીના સો હું હશે કે તું? મને કાંઈ લાગતું નથી આમાં કાંઈ હંગ હગ હડીકો હશે એમ ગોગડી.
ઈ તો પછી એવું બધું હોય, શીબરી માસી સહન કરી લેવાનું. શું કરવું કયો આમાં, મારે તો કેટલીક બળતરા કરવી કાંઈ ખબર નહીં પડતી. મને તો એમ થાય હું કરવું કયો શીબરી માસી, મારે ડોશી માનું કાંઈ ન કહેવાય અને નો આ ઠંગુ બેન ને કાંઈ કહેવાય. ઠંગુ બેન ભમરાળા છે ભાગના.
અહીંયા તાર ડોશીનું ગોતેલું, તું તાર કાંઈ સકરવાર હશે નહીં, તાર જોવું હોય તો જોજે ગોગડી.
મૂંગા મરો શીબરી માસી, નકર તમારું આવી બનશે. ડોશમાં બધુંય સાંભળે છે હો, ઈ કાંઈ બેરા નથી. ઈ તમે એને નો ભાળો પણ હું તો એને ભાળું જોઈ, મોઢું કેવું કરે એની, એટલે શાંતિ રાખજો. તારી શીબરીને તો એકવાર અડી જવાની છું ને હું ગોગડી, એવી તે જોઈ લે તું કેવી બીજી ભાતની થઈ જવાની છે શીબરી, કોઈ ભાતની હોને. અને એને જો શીબરો તેડવા આવતો નથી ને વળી ડોળાળી જેનું ને તેનું વળી બુરું બોલતી હોય તે એને તો મારી મારીને તોડી નાખવાની જરૂર છે. જોઈ લે તું, આ શીબરીનો વારો પાડ દો. આજ તો ઈ હુતી હોય ને ને મારા બધાય ભૂતને લઈને જાવ, જોઈ લે બેભાન થઈ જાય છે કે નહીં. ડોશીમાં મરી ગયા જાતા નહીં, તમારા ડોહાનું હાર્ટ બીટ બેહી જાય ને તો અમારે દાડો કરવો ને, આ અમે કેટલીક બળતરા કરવી, હજી ખરસામાંથી ઊંસા નહીં થાવતા ને તમે એવું કાંઈ નો ધંધી ના કરતા હો. જાતા નહીં બીવરાવા બીવરાવા, નકર અમે તમારો વારો પાડ દેશું. કા ઝીંકુડી? હાશી વાત છે ગોગડી બેન તારી, હું કરું આ બધાયથી હું થાવ હાવ ગળે આવી છો. કાંઈ નહીં, હું તને ઈ જ કહેવા આવી હતી અને અત્યારે છે ને મારે ઓલું પિક્ચર જોવા જાવું છે મારે ને તાર દાદાને.
ઓને પિક્ચર આવી ગયું છે ને એના જો મેસેજ ઉપર મેસેજ આવે છે કે હાલ પિક્ચર જોવા, ઈ પિક્ચર જોવા જાવું છે પુષ્પા ટુ. તમારે બધાને આવવું જ તો હાલો. હાલ ગોગડી, તારે આવવું હોય તો તને એકને જ તે હો, બીજા કોઈને નહીં. ઝીંકુડીને આવવું હોય તોય ભલે આવતી, બે બેનું હાલો આવવું હોય તો. આના ડોશમાં તમે જઈ આવો, હું ને માર ગોગડો ને ઝીણીયો ને ઝીણકી ને અમે બધાય જવાના છે. કાલ જો તમારા મહેમાનને જોવડાઈને લાવો ને તો જોઈ લે ને જોઈને પછી છે ને અમારે પિક્ચર જોવા તે શાર એને જવાનું છે. અને તમારે આવવું હોય ને તો આવજો હો ને અમાર હારે. ના ના હો, અમને તમારા જ નો મજા આવે, અમને તો એકલું જ મજા આવે. કોઈ અમને ડિસ્ટર્બ કરે ની ગમે જ નહીં. કબાબમાં હડ્ડી મન મજા જ નો આવે ગોગડી. અને હું જાઉં છું હો, નકર તાર દાદા મારા બહુ બાત છે હો, અને હું કાલ આવી. એ હા, જાવ જાવ, મરો, નકર બાત છે ને તો પિક્ચર ને બધું પડ્યું રહે. જાવ, પપ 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 ખાજો હો પાછા. ગોગડી બેન કાંઈક બોલતા શીખે ને પોપકોર્ન કહેવાય, પોપ પોપની દીકરી. એ હા, હું જાઉં છું, તમે બે બેનું માથાકૂટ કર્યા કરો, હાલો.
ઓય ગોગડી, મારે આવું છો પુષ્પા ટુ જોવા, તમને એકલા નહીં હું જવા દઉં.
અને મને પણ મૂવી જોવાનો બહુ જ શોખ છે, હું પણ આવવાની છું, કહી દઉં છું પહેલેથી જ. મારી ટિકિટ તો પહેલા જ બુકિંગ કરાવી દેજો. ઓહો હો હો, આ બધું તારી ડોહી ઝીણકી હારે છું, આપણે જાવું જ ને. એ કેન્સલ હો, નથી જવાનું, કેન્સલ કેન્સલ કેન્સલ, નથી જવાનું. કાલનો પ્રોગ્રામ બંધ રહો, પછી જાશું નેક્સ્ટ ટાઈમ હો ને. ભલે ને બધાય આવતા, તારે ક્યાં ગોગડી બેન તેડવા બધાયને ગુજ ને હાલ ને મોર થવ મોર કરાય એમ કે હાલો હાલો, એમ કે આગળ થાવ, એમ કે હાલો હાલવા જ મળો, એમ કે બધાને લઈ જ જવાના. ઓકે મારા વાલા ફ્રેન્ડ્સ, હાલો તમાર બધાને પણ પુષ્પા ટુ જોવા આવવું હોય તો અમારી જોડે આવતા રહ્યો. કેમ છો મારા વાલા ફ્રેન્ડ્સ? આ મારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો મારા વાલા વાલા ફ્રેન્ડ્સ. જય દ્વારકાધીશ. નેક્સ્ટ વિડીયો કાલે આવશે.